હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે જ ખૂબ જ સરળતાથી બજાર જેવી જ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી આલુ સેવ બનાવીશું. આ આલુ સેવ ઘરે બનાવવી ખૂબ જ સરળ છે અને તે બજાર કરતાં ખૂબ જ ઓછી કિંમતમાં તૈયાર થાય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. આલુ સેવ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં ત્રણ બાફેલા બટેટા લઈ લીધા છે અને આ બટેટાની છાલ પણ કાઢી લીધી છે. હવે આ રીતે ખમણી લઈને બટેટાને ખમણી લેશું, જેથી કરીને બટેટાના મોટા ટુકડા ના રહે અને તે સરસથી મેશ થઈ જાય. બધા બટેટા ખમણાઈ જાય ત્યાર પછી હવે તેમાં દોઢ કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ત્યાર પછી તેમાં બધા જ મસાલા ઉમેરીશું, જેમ કે એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂનથી થોડો ઓછો એટલો લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન મરી પાવડર, બે ટીસ્પૂન જલજીરા પાવડર. અહીંયા જલજીરા પાવડરની જગ્યાએ તમે ચાટ મસાલો પણ ઉમેરી શકો છો, પણ જલજીરાનો ટેસ્ટ વધારે સારો આવે છે. અને તેની સાથે થોડો સંચળ પાવડર અને એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. અહીંયા તેલ ખૂબ જ ઓછું ઉમેરવાનું છે. અને ત્યાર પછી તેમાં અડધી ટીસ્પૂન જેટલો ફુદીનાનો પાવડર ઉમેરીશું. હવે હાથ વડે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરતા જઈ આલુ સેવ માટેનો લોટ બાંધીશું. આ આલુ સેવ માટેનો લોટ બાંધવા માટે આપણે પાણીનો ઉપયોગ નહીં કરવો પડે, કેમ કે બાફેલા બટેટા છે તેનાથી જ લોટનું બાઇન્ડિંગ આવી જશે. આ રીતે લોટ બંધાઈ જાય ત્યાર પછી હાથને થોડો તેલવાળો કરી લેશું અને ત્યાર પછી બધા લોટને એકસાથે ભેગું કરીને તેને અડધા મિનિટ માટે હળવા હાથે મસેડીશું. લોટને થોડીવાર મસેડ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ આલુ સેવ માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આ લોટને બાઉલમાં રાખીને સાઈડમાં રાખી દઈશું અને સેવ માટેની બીજી તૈયારી કરી લેશું. હવે એક બાઉલ લઈ તેમાં એક ટેબલ સ્પૂન જલજીરા પાવડર, એક ટીસ્પૂન સંચળ પાવડર, એકથી દોઢ ટીસ્પૂન જેટલો બ્લેક પેપર પાવડર અને થોડો ફુદીનાના પાનનો પાવડર ઉમેરીશું. અહીંયા જો તમારી પાસે ફુદીનાનો પાવડર ના હોય તો તેને સ્કીપ કરવો. અને હવે આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી દેશું અને આપણો આ આલુ સેવ માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે.
તો હવે આ મસાલાને પણ સાઈડમાં રાખી દઈશું અને અહીંયા મેં સેવ પાડવા માટેનો સંચો લઈ લીધો છે. હવે અહીંયા આ રીતે સેવ માટેની જે બે જાળી હોય તેમાં સાવ નાની જાળીનો આપણે ઉપયોગ નહીં કરીએ છીએ, થોડી મોટી છે તે જ જાળીનો ઉપયોગ કરીશું. અને ત્યાર પછી આ સંચામાં અંદરની સાઈડ જાળીમાં અને ઉપરનું જે ઢાંકણ છે તેની અંદરની સાઈડે અહીંયા મેં તેલ લગાવી લીધું છે. અને ત્યાર પછી સેવ પાડવા માટે આપણે આ રીતે સંચાને તૈયાર કરી લેશું. આ રીતે સંચો તૈયાર થઈ જાય ત્યાર પછી તેમાં આલુ સેવ માટેનો જે લોટ બાંધ્યો છે તે લોટને સંચામાં ભરી લેશું અને ત્યાર પછી સંચાનું ઉપરનું ઢાંકણ ઢાંકી દઈશું. તો આપણો આ સેવ બનાવવા માટે લોટ ભરાઈને સંચો તૈયાર થઈ ગયો છે અને બીજી સાઈડ મેં પહેલેથી જ તેલ ગરમ રાખી દીધું હતું. તો આ તેલને ચેક કરી લઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણે જે લોટ ઉમેર્યો તે ઉપર આવી ગયો છે. એનો મતલબ છે કે આ તેલ સરસથી ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને સંચાની મદદથી આપણે આ ગરમા ગરમ તેલમાં સેવ પાડીશું. પણ જ્યારે આપણે પહેલી વખત સેવ પાડીએ ત્યારે થોડી જ સેવ પાડવી, કેમ કે જો તેલ વધારે ગરમ હશે તો તે લાલ થઈ જશે. હવે આ સેવને ગેસની સ્લો ફ્લેમ ઉપર ફ્રાય કરીશું. હવે ગેસની સ્લો ફ્લેમ ઉપર સેવની સાઈડ ચેન્જ કરતાં કરતાં સેવ ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે તેલ થોડું ગરમ હોવાના લીધે સેવ તરત જ ક્રિસ્પી થવા લાગી છે. તો હવે આ સેવને તેલમાંથી કાઢી લઈ બધું જ તેલ નિતારી એક બાઉલમાં લઈ લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ બાઉલમાં નીચે મેં એક ટેબલ પેપર રાખ્યું છે, જેથી કરીને જે એક્સ્ટ્રા ઓઇલ હોય તે તેમાં એબ્ઝોર્બ થઈ જાય. સેવ કાઢી લીધા પછી ગેસની ફ્લેમ સ્લો જ રહેવા દેશું અને ફરીથી સંચાની મદદથી આ રીતે સેવ પાડીશું. સેવ પાડ્યા પછી આપણે તરત જ તેની સાઈડ ચેન્જ નથી કરવાની કે સેવને ઝારા વડે અડવાનું નથી. અડધાથી એક મિનિટ જેવી સેવ ફ્રાય થાય ત્યાર પછી જ સેવની સાઈડ ચેન્જ કરીશું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે સેવ આપણે જે પહેલાં ઘાણવામાં ફ્રાય કરી હતી તે તરત જ ક્રિસ્પી થઈ ગઈ હતી, પણ આ વખતે સેવ તરત જ ક્રિસ્પી નથી થઈ. તો આ જ રીતે ગેસની સ્લો ફ્લેમ ઉપર ધીમે ધીમે સેવને ફ્રાય કરીશું, જેથી કરીને આપણી જે આલુ સેવ બને તે મસ્ત ક્રિસ્પી અને ટેસ્ટી બને. તો આપણી આ આલુ સેવ ફ્રાય થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ સેવમાંથી બબલ્સ નીકળવાના ખૂબ જ ઓછા થઈ ગયા છે અને આ સેવને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે સેવ મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આ સેવને તેલમાંથી કાઢી ફરીથી આપણે જે બાઉલમાં સેવ કાઢી હતી તે જ બાઉલમાં સેવને કાઢી લેશું અને હવે બસ આ જ રીતે બધી સેવને ફ્રાય કરીને તૈયાર કરીશું. સેવને ફ્રાય કર્યા પછી તે એકાદ મિનિટ જેવી ઠંડી થાય એટલે તેનો હાથ વડે આ રીતે ભૂકો કરી લેશું અને ત્યાર પછી આ સેવ ઉપર આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે મસાલામાંથી થોડો મસાલો લઈ તેને સેવ ઉપર સ્પ્રિંકલ કરીશું અને તેને સેવમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે થોડી ગરમ સેવ ઉપર જ મસાલો ભભરાવીને તેને સેવમાં મિક્સ કરવાથી સેવમાં મસ્ત ટેસ્ટ આવે છે અને આ મસાલો સેવ ઉપર ભભરાવવાથી આપણે જે બજારમાંથી આલુ સેવ લઈને ખાતા હોઈએ તેવો જ ટેસ્ટ આવે છે. એટલે આ મસાલો ભભરાવવાનો જરા પણ સ્કીપ ના કરતા. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ આલુ સેવ તૈયાર છે. તો આ આલુ સેવને સર્વિંગ પ્લેટમાં લઈ ચા સાથે સર્વ કરીશું. છે ને આલુ સેવ ઘરે બનાવવી કેટલી સહેલી. તમે અહીંયા જોઈ શકો છો કે આ આલુ સેવ કેટલી મસ્ત બની છે. અને હવે આ આલુ સેવને હાથમાં લઈને આપણે ચેક કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો કે આ આલુ સેવ કેટલી મસ્ત ક્રિસ્પી બની છે. તો તમે પણ મારી આ રેસીપીથી એક વખત ઘરે આલુ સેવ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.